મિત્રો, લોકો તમારાથી દૂર કેમ જાય છે અને એ શું સૂચવે છે? અચાનક જે તમારા જૂના મિત્રો હોય, જૂના તમારા સંબંધો હોય, જે ચોવીસ કલાક તમારા સાથે રહેવાવાળા હોય, ઉઠવા બેઠવાવાળા લોકો અચાનક જ તમારાથી સંબંધને કેમ તોડી નાખે છે અને તમારાથી દૂર કેમ થઈ જાય છે? એનું પાછળનું જે કારણ, એના પાછળનું જે રહસ્ય એ તમે જાણો, જાતેને ઓળખો કે એ શું હોઈ શકે. તમારી દરેક પરિસ્થિતિ પ્રસન્ન હોય, દરેક વૃત્તિ પ્રવૃત્તિ તમે જે કાર્ય કરી રહ્યા હોય એ સારું હોય અને જે લોકો તમને છોડીને જતા રહ્યા છે એમનું દુર્ભાગ્ય પણ હોઈ શકે. તમારી જે આત્મા છે એનો વિકાસ થાય, તમારી જે ચેતના છે એનો વિકાસ થાય, તમે કર્મ અનુસાર આગળ વૃદ્ધિ કરો છો, તમે આગળ ને આગળ સતત વધતા જાઓ છો, તો તમારી નવી ઓળખાણ ધીમે ધીમે આગળ વધે છે અને નવા લોકોથી સંબંધ વધે છે. એવી રીતે જૂના લોકો તમને છોડી દે છે. જેમ એક ઝાડ હોય, જેમ જેમ નાનાથી મોટું થાય એમ જૂની જે છાલ હોય એને ઉતારી દે છે. એમ માણસ પણ નાનાથી મોટો થવા લાગ્યો હોય અને સારા એવા સંબંધોમાં કેળવાઈ અને સારું કંઈક કરવા માગતો હોય તો એ જૂના સંબંધોને ભૂલી જાય છે અને એકલો પડી જાય છે. જ્યારે એ એકલો પડી જાય છે એ વખતે એને જે અંદરની ભીતરની જે શક્તિ છે એ એને સાથ આપે છે. મનની મજબૂતાઈ જો તમારી સાથે હશે, તમારું મન ધૈર્ય અને શાંતવાળું હશે તો તમે પોતે કોઈ પણ કાર્ય કરી શકશો. એમાં તમને કોઈ બાધા નડતર નડશે નહીં. તમે જેવું ધારશો એવું પરિણામ તમે મેળવી શકશો. આત્માનું રક્ષા કરવી, આત્મા અનુસાર જીવન જીવવું, પરમાત્મા સાથે પરમાત્મા સાથે તમારું જે વ્યવહાર નીતિકરણ છે એને અપનાવો. એકલા પડી જવું એ પોતાના માટે નિષ્ફળ થવું એ બાબત નથી, પણ એકલા પડીને પરમાત્માની સાથે, તમારી આત્માની સાથે થોડીવાર મનને શાંત રાખી, હળવાશ રાખી, ધીરજથી તમે પ્રભુમય એક વિચાર કરો અને એ એકાગ્રતામાં તમારી જે લિંક છે, તમારી જે સ્થિરતા છે એ પ્રભુમય તમે એને જોડો.
તો જે તમારી એકલતા છે, વાસ્તવિકતામાં તમારો એ આગળ વધવા માટેનો એક રસ્તો અને તમને સંકેત બતાવશે. જ્યારે તમે એકલા પડી જાઓ છો અને જૂના લોકો તમને છોડીને જતા રહે છે, તો એમ સમજવું કે તમે કંઈક છો, તમને કોઈક સારો સંકેત મળવા જઈ રહ્યો છે. બ્રહ્માંડની કોઈ એવી શક્તિ છે કે જૂના સંબંધો જો તૂટવા લાગે, જૂના સંબંધો તમારાથી દૂર થવા લાગે, તો તમે આગળ વધી રહ્યા છો, તમારી પ્રગતિ થઈ રહી છે અને નવા સંબંધો તમારા જોડે સામેથી તમને મળશે. તમે આત્મનિર્ભર બનો, જાતે સ્વયં પોતે કર્મ કરો અને આગળ વધો. એવી બ્રહ્માંડ અને કુદરતી કંઈક ને કંઈક શક્તિ તમને સારો સંકેત આપે છે. મિત્રો, કહેવાનો અર્થ એ છે કે જો તમારામાં જો તમારામાં એકલવાયુ અનુભવાય, તમે એકલા પડી જાઓ, કોઈ વ્યવહાર તમારી સાથે ન કરે, તમને એવું લાગે કે હવે મારા પોતાના પણ પારકા થવા લાગ્યા છે, તો માત્ર ને માત્ર એક વિશ્વાસ તમારો જે આધાર છે, તમારો ભરોસો છે, તમારો જે આત્મ વિશ્વાસ પરમાત્મા ઉપર મૂકી દો, માં કુળદેવી ઉપર મૂકી દો. તમે જેને પણ ઈષ્ટદેવ માનતા હોય એ જ દેવી દેવતા હોય, ભગવાન હોય, ચાહે તમારો વિશ્વાસ હોય, શ્રદ્ધા હોય, તમારી ભક્તિ હોય, એ ફળ ધીરજથી પાકે અને તમારી જે ધીરજ છે એ જ સફળતાનું મુખ્ય કારણ છે. ધીરજ રાખો, શાંતિ રાખો, મનને એકાગ્ર બનાવો અને કોઈ પણ તમે કાર્ય કરી રહ્યા છો એમાં એવી વૃત્તિ કરાવો, એવી પ્રવૃત્તિ કરો કે એક કાર્યમાં તમને સફળતા અપાવે. જે લોકો તમને દૂર છોડીને જાય છે એને જવા દો અને જ્યારે તમે મહાન બની જશો, કંઈક બનશો, ત્યારે એ લોકોને તમારાથી પસ્તાવો થવા લાગશે અને એ લોકો તમારી સાથે આંખ પણ નહીં મેળવી શકે કે જ્યારે આ વ્યક્તિને મેં સાથ આપ્યો હોત તો આ વ્યક્તિ જોડે અત્યારે મારો સંબંધ કેવો હોત. જ્યારે તમારા જીવનમાં દુઃખ હોય અને દુઃખમાં જે લોકો સાથ ના આપે તો એ લોકો જ્યારે તમારા જીવનમાં પરિવર્તન આવે અને તમારા જીવનમાં સુખ આવે ત્યારે જે લોકો તમને દુઃખમાં છોડીને ગયા છે એમને પસ્તાવાનો પાર નથી રહેતો. મિત્રો, એક વિચારવા જેવી વાત છે કે જે સુખમાં માણસ કામ ના આવે તો એનો દુઃખમાં તો ક્યાંથી આવે જ, એ તમારે એનું આત્મનિર્ભર છોડી દેવું જોઈએ. સુખમાં કામ ના આવે તો દુઃખમાં તો ક્યારેય એ આવે જ નહીં, ચાહે પોતાના હોય કે પારકા હોય. જેમ જંગલમાં એક લાકડાનો હાથો લોખંડનો જે કોળિયો હોય એના સાથે જોડાઈ જાય છે અને એ જ લાકડાનો હાથો લોખંડના સાથે જોડાઈ અને આખા જંગલને લાકડું કાપી નાખે છે. તો આપણા જીવનમાં, આપણા પરિવારમાં, આપણા ઘરમાં, વ્યવહારમાં, સમાજમાં કોઈ પણ એવો હાથો ક્યારેય કોઈનો બનવો નહીં કે આપણોને આપણું જડામૂળથી કાપી નાખે. તો એવું લાકડાનો હાથો ક્યારે ના બનવો કે જે પોતાના જંગલને કાપી નાખે છે. એના ઉપરથી તમને એક તારણ, એક બોધ તમે સમજો કે મિત્રો, કંઈક એવું વૃત્તિ કરો, પ્રવૃત્તિ કરો કે જેના થકી તમારા જીવનમાં, તમારા પરિવારમાં, તમારા ઘરમાં, તમારા સંસારમાં તમારી પેઢી તરી જાય, તમારી પેઢીને દુઃખ ના આવે, તમે સુખમય જીવન જીવો એવા સંબંધો કેળવો, એવી તમે વૃત્તિ કરીને એવું સુખમય જીવનમાં પ્રગતિ કરો કે તમારા જીવનમાં ક્યારેય દુઃખ આવે નહીં અને સુખ છલકાઈ જાય. કંઈ ગુરુદેવના આશીર્વાદ મેળવો, કંઈ તમારા કુળદેવીના આશીર્વાદ મેળવો, કંઈ દિલમાં દયા હશે, ધર્મથી ઢુકડા હશો અને પાપથી વેગળા હશો, અને જો ઘરમાં શિક્ષણ હશે, ઘરની રહેણી કહેણી શુદ્ધ હશે, સારું વાતાવરણ હશે, તો જીવનમાં તમે જેવું ધારો એવું પરિણામ તમે મેળવી શકો છો. બસ માત્ર તમારે ધર્મથી ઢુકડા રહેવાની જરૂર છે. બની શકે તો ભલામાં ભાગ લેવાની જરૂર છે. જાય અને જવા દો, આવે તો એને વધામણા કરી અને વધાવી લ્યો. તમારી સંબત, તમારી સંગત, તમારી નીતિ હર હંમેશ સાચી હોવી જોઈએ, તો જ પરમાત્મા તમને આગળ જવા સંકેત આપશે, સારો રસ્તો બતાવશે. એવા ગુરુદેવના અને મા કુળદેવની આશીર્વાદથી, એવી કૃપાથી તમે બધા જ મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ હશો, રહેજો એવી ગુરુદેવને પ્રાર્થના કરું છું. જય ગુરુદેવ, જય માતા.